Three, two, one.
આપ જોઈ રહ્યા છો. તમે જુઓ ત્યાં પવનચક્કી જોવા મળે છે. આપ જોઈ રહ્યા છો, બહુ મોટી મોટી પવનચક્કી છે. મારું ગામ છે અને અહીંયા બધા મકાનો ચક્કી ઊભી કરી છે. અહીંયા જે અમારા ચામુંડા માતાનું એક મંદિર નવું બની રહ્યું છે, આપ જોઈ રહ્યા છો. અમારા સમાજ દ્વારા મંદિર બનાવવામાં આવે છે. અને હવે ચાર વાગ્યા છે એટલે જે ઢોરો છે ચરવા માટે જાય છે. આપ જોઈ રહ્યા છો. આ છે અહીંયા ઘરની બાજુનામાં ઘરની બાજુ જ એક દરગાહ છે જાગતા પીર બાપુની, એનો ખૂબ પરચો આપે છે. જોઈ રહ્યા છો.
એક ફેરો નાખી દઈએ તો આ મિનિટ પોણા થઈ જાય માલ.
આપ જોઈ રહ્યા છો, આ જે છે અમારું ગામડું છે અને અહીંયા અમારા ચામુંડા માતાનું એક મંદિર બને છે. છે આપ જોઈ રહ્યા છો. અહીંયા વિદ્યુત ઉત્પન્ન ખૂબ થાય છે પવન ચક્કીથી. બહુ મોટી પવન ચક્કી અહીંયા ઘણી બધી ફિટ કરવામાં આવી છે. હું આપને અમારું ખેતર બતાવવા જઈ રહ્યો છું, તો વિડીયોની અંદર બના રહેજો. આ મંદિર છે અમારા સમાજ. આપ જોઈ રહ્યા છો, આજુબાજુ બધે મોટી મોટી પવનચક્કીઓ જોવા મળશે આપને વિડીયોની અંદર. આજે અમારો રસ્તો છે ખેતર જવા માટેનો. મોટા મોટા થોર છે. એકદમ ઘનઘોર જંગલ જોવા મળે છે. રસ્તો એકદમ સુમસાન છે અને વધારે પડતા પથ્થર જોવા મળે છે. આપ જોઈ રહ્યા છો.
અંદર જોડાયેલા છો. અને આજે છે તાર ફેન્સિંગ જેવું આવી ગયું છે અને આ મારું ખેતર આવી ગયું છે. આપ જોઈ રહ્યા છો, અહીંયાથી તાર ફેન્સિંગ ચાલુ થઈ ગયું છે. અહીંયા પણ આજુબાજુ બધી પવનચક્કી અને લાઇટના મોટા મોટા થાંભલા ફિટ કરવામાં આવ્યા છે. આપ જોઈ રહ્યા છો. હું આપને બતાવું, અહીંયા જુઓ પવનચક્કી કેટલી મસ્ત છે, મોટી. આપ જોઈ રહ્યા છો, અમારે જે ખેતર છે આવી ગયું છે અને અહીંયા અમે એને અમારી ભાષાની અંદર વાડી કહીએ છીએ. અને અમારા ફાધર છે એ જે છે ટ્રેક્ટર ચલાવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, અહીંયા અમારો જે ખેતરનું મકાન છે ત્યાં અમારા મજૂર ભાગ્યા રહી છે. આપ જોઈ રહ્યા છો, તમને આ મકાન પણ બતાવીશ. અહીંયા અમારી ભેંસો છે, ભેંસો ચરે છે. હાલ એ ઉનાળાની મોસમ આવી ગઈ છે એટલે બધું સૂકું થઈ ગયું છે અને જાડી ઝાખરા બધું પાંદડા બધા ખરી ગયા છે. આપ જોઈ રહ્યા છો પવનચક્કી છે આજુબાજુ અને ખૂબ સારું એવું સુંદર દ્રશ્ય અહીંયા જોવા મળે છે આપણે. અહીંયાથી ખૂબ સારું દેખાય છે. આપ જોઈ રહ્યા છો. આપ જોઈ રહ્યા છો, અમારા ફાધર છે અને પોતે જાતે ટ્રેક્ટર ચલાવે છે. ઉંમર સિત્તેરની આસપાસ છે, પણ હજુ પણ એ પોતે જાતે જ કામ કરવા માંગે છે. આપ જોઈ રહ્યા છો.
સિત્તેર વર્ષની ઉંમરે પણ આટલી બધી સ્ટેમિના અને પોતે જાતે કામ કરે છે અને થાકનું કોઈ નામ નિશાન નથી. આપ જોઈ રહ્યા છો, મારા ફાધર છે અને જે પહેલાંનો ખોરાક છે અને એના લીધે આટલું બધું કામ કરી શકે છે. બાકી આજકાલના જે માણસોની જે સ્ટેમિના છે આટલી બધી નહીં હોતી અને સિત્તેર વર્ષની ઉંમરે પણ આટલું બધું જોરદાર કામ કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો. આપ જોઈ રહ્યા છો, આ ભાઈ અહીંયા અમારે ભેહું ચારે છે. આપ જોઈ રહ્યા છો, અહીંયા અમારે આ મજૂર રહી છે ભાગ્યા અને અહીંયા અમારે જે મકાનની ઓરડી છે, અહીંયા બે મકાન બનાવેલા છે એમના માટે અને ધાબાવાળું અને બાજુમાં હવાડો છે, ત્યાં પાણી ભરેલું છે. ખૂબ સારી એવી સગવડ કરેલી છે એમના માટે. આપ જોઈ રહ્યા છો, તમને હું ઓરડી બતાવું છું, તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો. આપ જોઈ રહ્યા છો, આ હિંડોળો છે અને આ એક મજૂરને રહેવા માટે છે. અહીંયા લાદી પ્લાસ્ટર બધું કમ્પ્લીટ કરેલું તૈયાર છે. આ બધો સામાન છે અને રામુભાઈ છે અને એ હિંચકા ખાઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો. તમને બીજું બતાવું છું રૂમ. અહીંયા બધાય સામાન પડ્યો છે, ડુંગળી છે. ક્યાં માંગશો તમે ભાઈ?
ઓ ભાઈ, અમને તો છે ને મજા બહુ આવે છે.
ખૂબ મજા આવે છે?
હા, તમારે વાડીએ તો વધારે મજા આવે છે.
અચ્છા, એવું છે એમ ને?
હમ.
સરસ લે.
ઠંડો પવન આવે છે, હિંડોળો છે, હિસકી છે અમે, પછી ભેહું સારી છે, વધારે મજા આવે.
અચ્છા અચ્છા. આપ જોઈ રહ્યા છો, ખેતર એટલે કે વાડીનો ખૂબ સુંદર નજારો જોવા મળે છે. અને હાલ જે ટ્રેક્ટર છે મારા ફાધર ચલાવી રહ્યા છે અને જે ઊંધો પાવડો છે એટલે કે પાટિયું જે છે એ મારે છે અને જીરુંનો ઢગલો છે એને હવે વિડીયોમાં હું બતાવીશ કે કઈ રીતે અમારે જીરુંનો ઢગલો છે એને મસળવામાં આવે છે અને ભેગું કરી અને ઉપર ટ્રેક્ટર ચલાવવામાં આવતો હોય છે. એ હું આગળના વિડીયોમાં આપને બતાવીશ. અને હું પોતે જાતે જીરુંનો ઢગલો અલગથી કરી અને ત્યાં ઉપર ટ્રેક્ટર ચલાવવામાં આવશે, એ રીતે એ કામ કરવામાં આવશે. તો વિડીયોની અંદર બના રહેજો અને વિડીયોને આગળ મોકલો.
આપ જોઈ રહ્યા છો, હવે અહીંયા બીજું એક ખેતર અમારું આવેલું છે અને આપ જોઈ રહ્યા છો બાજરી ઊભી છે અહીંયા. અને અહીંયા જે છે અમારે કેસર આંબા કરેલા છે. આ જે છે કેસર આંબાની લાઈન છે, ઠેઠ સુધી કેસર આંબા કરેલા છે. અને આ બાઇક પડ્યું છે મારું. આપ જોઈ રહ્યા છો અહીંયા અમે ડુંગળી કરેલી છે, હાલ લીલી જોવા મળે છે વાવેતરમાં. તો અહીંયા આગળ અમારો જે કૂવો છે એ હું આપને બતાવવા જઈ રહ્યો છું. ત્યાં કૂવો છે અને ખૂબ જૂના વખતનો કૂવો બનાવેલો છે, ઓગણીસો ને ચોપનનો. તો એ પણ હું તમને બતાવીશ વિડીયોના મારફતથી. આપ જોઈ રહ્યા છો અહીંયા પથ્થરનું એક ફિનિશિંગ કરવામાં આવ્યું છે, કારણ કે અહીંયા વન્ય પ્રાણીઓ સિંહ દીપડા આવતા હોય છે અને કૂવામાં પડી ન જાય એના માટે બાઉન્ડ્રી કરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો. અને અહીંયા જે કૂવો છે જૂના સમયનો, આપ જોઈ રહ્યા છો, ખૂબ જૂનો કૂવો છે. કારણ કે આ જે છે બાઉન્ડ્રી એટલા માટે કરવામાં આવે છે કારણ કે સિંહ કોઈ વન્ય પ્રાણી અંદર પડી ના જાય એટલા માટે. આપ જોઈ રહ્યા છો પેલો વડલો દેખાય છે ત્યાં સુધી મારો ભાગ લાગે છે, ત્યાં તાર ફેન્સિંગ કરેલું છે બોર્ડર ઉપર, આપ જોઈ રહ્યા છો. અહીંયા વન વિભાગના કોન્ટેક્ટથી એક માચડો બનાવવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો કોઈ પણ વન્ય પ્રાણી રાતના આવે તો એમની સેફ્ટી માટે, એનાથી બચવા માટે અહીંયા આ માછડો બનાવવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો.
ચારે બાજુ પવન ચક્કી જ જોવા મળે છે અને અહીંયા જે સામે દેખાય છે એમનું વડું મથક છે,
પાવર હાઉસ છે.
એટલે કે જીબી મેન આપ જોઈ રહ્યા છો. બહુ સુંદર દ્રશ્ય જોવા મળે છે, આપ જોઈ રહ્યા છો. આપ જોઈ રહ્યા છો ટ્રેક્ટરથી જીરુને મસળવામાં આવે છે, આપ જોઈ રહ્યા છો. તમે જોઈ રહ્યા છો અગાસી ઉપર ચડી અને પછી હું તમને જે નજારો છે ખેતરનો એ બતાવવા માંગુ છું, તો વિડીયોમાં બના રહેજો. આપ જોઈ રહ્યા છો પવનચક્કીઓ જોવા મળે છે ઘણી બધી અને ફરતી છે બધી પવનચક્કીઓ, આપ જોઈ રહ્યા છો, તો વિડીયોમાં બના રહેજો. અહીંયાથી તમે જોઈ રહ્યા છો ખૂબ સારી ખૂબ સારું સુંદર દ્રશ્ય વાડીનું જોવા મળે છે ખેતરનું. અને પવનચક્કી પણ ખૂબ સારી જોવા મળશે અહીંયાથી. બધી નજારો ખૂબ સારો દેખાય છે, જોઈ રહ્યા છો. આપ જોઈ રહ્યા છો, ઘણી બધી પવનચક્કીઓ જોવા મળે છે. અને આ જે છે આપણે વિડીયોમાં દેખાઈ રહ્યું છે એ પાવર હાઉસ છે. અત્યારે એમને લાઇટો ચાલુ કરી નાખી છે, તો વિડીયોમાં જોઈ રહ્યા છો આપ. હેતસ્વીબેન ઝવીરભાઈને કોઈક કાનમાં કહેવા માંગે છે, શું કહે છે ખબર નહીં. આપ જોઈ રહ્યા છો.
ડિલીટ કરો, ડિલીટ કરો.
ક્યાં છે?
દેખાય.
આપ વિડીયોની અંદર જોઈ રહ્યા છો, અહીંયા જ્યાં તમે જુઓ ત્યાં પવનચક્કી જોવા મળે છે. આપ જોઈ રહ્યા છો, બહુ મોટી મોટી પવનચક્કી છે. વીડિયો જોવાનું ભૂલતા નહીં, બહુ જ મસ્ત વીડિયો છે. આપ જોઈ રહ્યા છો. શું કામ કરો દાદા?
જો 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 લે. આ બીજું બીજું કામ ન કર. હેલો સાસો પેરુ સો હેલો હુમકો.
આપ જોઈ રહ્યા છો, ધજા ફરકી રહી છે અને અહીંયાથી પવનચક્કીનો ખૂબ સારો નજારો જોવા મળે છે. તમને ઝૂમ કરીને બતાવું છું. આપ જોઈ રહ્યા છો, સરસ મજાની પવનચક્કીઓ અને ખૂબ સુંદર દ્રશ્ય જોવા મળે છે. અને અહીંયા ભેંસો છે અને ખેતરનો ખૂબ સુંદર અને સારો નજારો જોવા મળે છે, પાવર જોવા મળે છે. વિડીયોની અંદર જોઈ રહ્યા છો.
ખૂબ સુંદર નજારો જોવા મળે છે, તો વિડીયોમાં બના રહેજો.
બાય મારે બાય મારે. હાલે તું બાય, હાલે બાય, આવો. એ કાનુડા કાનુડા, આહા કાનુડા, મારા કાનુડા.
તમે શેમાં ભણો છો?
બારટકુ.
અને તમે
પેલું.
પેલું ભણો છો. હવે હેતસ્વીબેન, તમે આજે વાડીએ ફરવા માટે આવ્યા હતા?
હા.
કેવી મજા આવી ફરવાની?
મને બોલે. હા, મજા આવી, બહુ મજા. ઈ પવન ખેતર.
પવન ચક્કી છે જયુભાઈ, પવન ચક્કી છે.
હા.
અને કેવી સારી પવન ચક્કી છે?
ઠંડી લાટ કેવી મજા આવે. લાટ બધી છે એટલે બહુ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, નવ, દસ, અગિયાર, બાર, તેર, તેર, ચૌદ, ચૌદ, પંદર, સોળ, સત્તર, સત્તર છે, સત્તર, સત્તર. હા.
કેવું આવડે બતાવો.
મને દિવાળી में खाऊंगी, मेरी झोपड़ी में खुल जाएंगे, राम आएंगे, राम आएंगे तो रंग सजाएंगे, दिवाली बनाएंगे, मेरी झोपड़ी पर राम जाएंगे, राम आएंगे, राम आएंगे तो अंगना सजाएंगे, दीप जला दिवाली मनाएंगे।
જયવીરભાઈ અને હેતસ્વીબેને ખૂબ સુંદર ડાન્સ કર્યો અને ખૂબ સુંદર ગીત ગાયું છે. તો બંને જણા હવે જઈ રહ્યા છે ખેતરમાં. ત્યાં ટ્રેક્ટર આવ્યું છે, તો ટ્રેક્ટરની અંદર બેસવા માટે અને દોડે છે. આપ જોઈ રહ્યા છો વિડીયોની અંદર દોડતા દોડતા જાય છે ટ્રેક્ટરમાં બેસવા માટે. તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો. આ વિડીયોની અંદર જોઈ રહ્યા છો હેતસ્વીબેન છે અને ટ્રેક્ટર ઉપર ચડી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો. અહીંયાથી ઝૂમ કરીને બતાવું છું. બહુ સુંદર દૃશ્ય જોવા મળે છે. શું કહેવા માંગે છે જયવીર? કરે છે.
હકીકતની અંદર બહુ જ સુંદર દ્રશ્ય છે, આપ જોઈ રહ્યા છો. વિડીયોમાં આપ જોઈ રહ્યા છો, સૂરજ ઢળી રહ્યો છે અને સાંજનો સમય થઈ ગયો છે. આપ જોઈ રહ્યા છો પવનચક્કી અને સુંદર દ્રશ્ય જોવા મળે છે. બહુ જ સુંદર દ્રશ્ય જોવા મળે છે, આપ જોઈ રહ્યા છો.
હમ બીજું છે આગળ આવ્યા તાઈ બધું કાળું કાળું થઈ ગયું. કાળો મમ્મી, કાળો કાળો વાદળ દેખાય હો. ઓલા બધું ત્રણ વખત પી ગયા. કુટી કડી જઈશ. દેને હવે તો શાનની વખત પીવું. દેને દેને. પપ્પા ફોટો પાડે, બધું યુટ્યુબ યુટ્યુબ મૂકી દે. અરે ભાઈ, ફોટો કરી લીધો. હાલો ને બોલે દાદા, એ જલ્દી હાલો ને, કેટલી વાર લગાડ્યા?
આપ જોઈ રહ્યા છો, ત્રણ પવનચક્કી જોવા મળે છે અને સાંજનો સમય થઈ ગયો છે અને ખૂબ સુંદર સારું દ્રશ્ય જોવા મળે છે. આપ જોઈ રહ્યા છો. આપ જોઈ રહ્યા છો, ટ્રેક્ટર આવી ગયું છે. હવે જે થેલીઓ પડી છે એને ભરી ટ્રેક્ટરમાં અને થેલીઓને ઘરે લઈ જવાનું છે. તો વિડીયોની અંદર બના રહેજો.
હવે અમે ઘરે જઈ રહ્યા છીએ. આપ જોઈ રહ્યા છો, પવનચક્કી ઘણી બધી જોવા મળે છે. નજારો બહુ જ મસ્ત છે. આ અમારી ભેંસો છે, આપ જોઈ રહ્યા છો. હવે સાંજનો સમય થઈ ગયો છે અને ભેંસોને લઈ અને અમે ઘેરે જવાના છીએ. તો રામુભાઈ છે, એને ભેંસો હાંકે છે અને ધીમે ધીમે ભેંસોને ઝાપાની બહાર કાઢે છે. આપ જોઈ રહ્યા છો, ધીમે ધીમે ઝાપાની બહાર કાઢે છે ભેંસોને. હવે ભેંસોને ઝાપાની બહાર કાઢી દરવાજો બંધ કરવાનો છે અને પછી અમે ભેંસો લઈ અને ઘરે જવાના રવાના થઈએ છીએ. આપ જોઈ રહ્યા છો, ભેંસો લઈ રવાના થયા છીએ. આપ જોઈ રહ્યા છો વિડીયોની અંદર.
અમે લાવ્યા હતા આજે, આજે લાવ્યા હતા.
શું કહેવા માંગો તમે ભાઈ? રામુભાઈ, શું કહેવા માંગો તમે? કોઈ કહેવા માંગશો તમે?
ના, અમે કાંઈ કહેવા નથી માંગતા, અમે ઘરે જઈએ ભેહું લઈ.
અચ્છા, એવું છે એમ ને? અને રામાભાઈ છે અને ભેંસોના ગોવાળ છે. તો હવે અમે જઈ રહ્યા છીએ. શું કહેશો તમે રામાભાઈ? બે શબ્દ કહેવા.
બસ હવે દી આથમી ગયો છે એટલે હવે આપણે ઘરે જઈએ, જવાનું, પછી ભેહું દોવાનું છે, પછી દૂધ ભરવા જવાનું.
હવે ઘરે પગવા આવી ગયા છે અને જાગતા પીર બાપાની દરગાહ છે. ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. આપ જોઈ રહ્યા છો.